તો આપણે રાંદલમાના દર્શન કરીને આવ્યા છીએ. સપલા ને એવું પહેરી લઈને પછી આપણે પાછા મેળામાં જઈ. આનો કેવો નજારો હોય એ તમને હું બતાવું, ત્યાં લગન વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી તો આપણે મેળામાં રખડવા આવી ગયા છીએ. હાલો, આખો મેળાનો આજ મોજ લેવા છે. આખા મેળામાં રખડવાનું છે, કેવો નજારો છે, કેવું બધું વસ્તુ મળે આપણે તમને કેવું. ત્યાં લગન વિડીયો મળ્યા રહેજો. ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ભાઈ બહેનો, અહીંયા અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ બે અમારા સબસ્ક્રાઈબર છે ત્રણ. એક અહીંયા અમારા ભાઈબંધ, એક આ ભાઈબંધ છે. ટાટા કરો.
Bye bye.
હા, અમારા ભાઈબંધ એક ઘણા સમયથી મિત્ર બેઠા છે. જુઓ, શું હાલે?
આ મજામાં.
હા, મજામાં ભાઈ. ફૂલ વેસવા આવ્યા છે. ને આ ભાઈ જો અમારા સંબંધી છે હો ભાઈ. એ બધા ફૂલ વેચે છે. હા, ચાલો મળીએ છીએ આપણે મેળામાં રખડવાનું છે. મેળો ચાલુ થઈ ગયો છે. જો આ ટાઈમના ઘોડા ગાડી ને એવું બધું ઉષા નીચે ઉષા નીચે છોકરા કેવા બેઠા છે તમે જોવો. આ ટાઈપના બધા જાય છે. આ ટાઈપનો ફૂલ મેળાનો ભરસક ચાલુ થઈ ગયો છે. ના એ ડાગલા છે તમે જોવો. આ ડાગલા બે હોય તો ડાગલામાં પણ છે. તો અમારા ભાઈ બન એક અહીંયા છે, જમ્પિંગ વાળા છે. જો નાના આમ તો કેટલા બધા છોકરા જમ્પિંગ માં ઠેકડા મારે છે. હા ભાઈ ટિકિટ લે છે. સારું હો મોટા. જો આ બધા કે ને બધા આમ જો ઠેકડા મારા માર ખરે છે હો, પણ આ બધા એને મોજ આવી ગઈ તો ભાઈ. જો ભાઈ ને આ ટાઈપે આઈનકોર જમ્પિંગ છે, ઓલા પણ છે ને આઈનકોર બધા હેલિકોપ્ટર ને એવું બધું છે. પોલીસ મોટા સરખા છે ને આ છે ગોળ સરખો આવે નહીં છે. આ ટાઈપનો મેળો છે. આઈનકોર પબ્લિક ઓછું છે, વધારે તો મંદિર છે ને એ સાઈડ પબ્લિક જેટલું છે બધું. નાની બધા દર્શન કરીને પછી પાછા વી આવે. તો આ ભાઈ બહાર વી આવ્યા છે, ઠેકડા મારી મારી. આ ભાઈ બહાર વી આવ્યા છે. આ ભાઈ તારે બહાર નીકળવાનું છે કે? આ ભાઈ બહાર વી આવ્યા, બહાર આવવાનું છે કે? હાલો બધા એક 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 કરતા બહાર આવી ગયા. શું હાલે ભાઈ બન?
શાંતિ શાંતિ.
શાંતિ હાલે છે આ ભાઈ બંને. આ ભાઈ બંને બધા શાંતિ. તો આપણે જઈએ આગળ ઓલા મો- મોટા મેળામાં આટો મારવા જવાનું છે આપણે. ફાઇનલી મિત્રો આપણે તો સરખામાં બેસી ગયા છીએ હો. એનો નજારો પણ કેવો બહુ મસ્ત આવે. બેહવાની થોડીક ભીડ પડે એવું લાગે છે, પણ મજા આવે છે હો. તો આ ટાઈપનો કાંઈક નજારો આવે, બેહવાની બહુ મજા આવે છે. એમાં તો કઈ નો ઘટે. મારું રિએક્શન કેવું આવે તમે જુઓ તો. એમાં ચશ્મા હોત ને તો થોડીક મજા પણ બહુ આવે. એમાં કઈ નો ઘટે હો. પણ વાહ, આમ જે ત્રાહા લાગે ને એટલે થોડીક આમ થોડોક આમ ફિલિંગ થાય છે. ઓલી કેવાય ને જો આ બધા આપણે.